વડોદરાના સમા વિસ્તારના એકતાનગરમાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની વિકટ સમસ્યા હોવાના મુદ્દે આજે કોંગ્રેસ ભાજપના આગેવાનો આમને સામને આવી ગયા હતા અને સામસામે આક્ષેપો થયા હતા. કોંગ્રેસની આગેવાનીમાં કેટલાક સ્થાનિક રહીશો મોરચો કાઢીને રજૂઆત કરવા જવાના હતા, પરંતુ તે અગાઉ પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. સમા વિસ્તારના એકતાનગરમાં પ્રાથમિક સુવિધાના મુદ્દે છેલ્લા કેટલાક સમયથી રજૂઆતો કરવામાં આવતી હતી અને તે રજૂઆતો મુજબ કામગીરી પણ થતી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની સમસ્યા વિકટ બની હતી, જેમ કે સ્થાનિક રહીશોએ રજૂઆત કરતા કોઈ ઉકેલ આવતો ન હતો, જેને લઈને આજે કોંગ્રેસના કેટલાક આગેવાનોએ સ્થળ પર આવી લોકોને સાથે રાખી મોરચો કાઢી રજૂઆત કરવાની શરૂઆત કરતા ત્યારે ભાજપના પણ કોર્પોરેટર અને કાર્યકર્તાઓ સ્થળ પર પહોંચી ગયા હતા અને લોકોને સમજાવ્યા હતા કે કામગીરી થઈ રહી છે, છતાં પણ તમે રજૂઆત કરવા જાઓ છો, તે બાબતમાં સ્થાનિક રહીશોમાં ભાગલા પડી ગયા હતા. કેટલાક સ્થાનિક રહીશોએ ભાજપના કોર્પોરેટરોના સમર્થનમાં રજૂઆતો કરી હતી કે કોર્પોરેટર અને સાંસદના પ્રયત્નોથી એકતાનગરમાં પ્રાથમિક સુવિધાના કામો ઝડપથી થઈ રહ્યા છે, હાલમાં પાણીની સમસ્યાનો પણ ઉકેલ લાવવા કામગીરી ચાલુ છે. તો બીજી બાજુ કોંગ્રેસના આગેવાનો અને અન્ય કેટલાક સ્થાનિક રહીશોએ રજૂઆત કરી હતી કે પીવાના પાણીની સમસ્યા છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે, તો દર વખતે કોઈને કોઈ બહાના હેઠળ કામગીરી કરવામાં આવતી ન હતી અને દિવાળી પછી તમારું કામ થઈ જશે તેવી ખાતરી આપવામાં આવતી હતી, પરંતુ કોઈ કામ આજ દિન સુધી થયું નથી. જેથી આજે રજૂઆત કરવા જતા હતા તે અગાઉ જ પોલીસને બોલાવવામાં આવી હતી અને પોલીસે એકસો ચુમ્માળીસની કલમ લાગુ કરીને કાર્યવાહી થશે તેવી ધમકી આપી છે, તે અયોગ્ય છે.
મારા હાથે કોઈ પણ પ્રશ્ન મારા વિસ્તારની અંદર તો પાણીનો પ્રશ્ન સો ટકા અમે ચારે કાઉન્સિલર, અમારા સાંસદશ્રીની બી અમે સલાહ લેતા હોય, કંઈ પણ પ્રોબ્લેમ માતાજીની મહેરબાનીથી આજ સુધીના જે ખુદ આ જે મોરચો લઈને આવેલા છે સહકારનગરના નાનુભાઈ, એમને જે જાણે છે, એમની સામેની સોસાયટીમાં જે વર્ષોથી પ્રોબ્લેમ હતો કે જે અંડરગ્રાઉન્ડ પાણી નહોતું આવતું, હું જ્યાં જ્યારે કોર્પોરેટર બનેલા છ મહિનાની અંદર ત્યાં પ્લેટફોર્મ સુધી એમને પાણી લાવી આપ્યું છે, એને પૂછ્યું, એના સાક્ષી છે. અમને જાણ ના હોય ત્યાર ઘડી અમે કઈથી ખબર? અમે દરેક આ સોસા આ એકતાનગર સોસાયટીમાં વર્ષમાં અમે પચાસ સો વખત અમે આવી જતા હોય છે, એ ગ્યાર કઈ એટલે અમે આવી જતા, પણ આજ સુધી અમને ખબર ના હોય કે કોઈ રજૂઆત કરે ભાનજીભાઈ પાણીનો પ્રશ્ન છે તો અમે સોલ્વ કરીએ.
એકતા નગરનો તો પ્રોબ્લેમ કેટલા ટાઈમથી છે, પણ કોઈ સોલ્વ નહીં થતો.
ભાઈ સોલ્વ નથી, તમે કીધું એટલે હવે ખબર પડશે ને સોલ્વ નહીં થતો. તમે અત્યારે હાલ અત્યારે હાલ મને જાણ કરી, એમને પરમ દિવસ મને જાણ કરી છે,
આજે વંદનબેન ભટ્ટે લાઈન નાખી, એ સિંગલ લાઈન નાખી, એમાં પતતું પાણી.
ભાનજીભાઈ, સવાલ એ છે, એ લોકોનો પ્રોબ્લેમ સોલ્વ થશે?
સોલ્વ થઈ જશે.
નગરના અમુક રહીશ છે જે છેલ્લા ત્રણ વર્ષથી પાણીના પ્રોબ્લેમથી સહન કરી રહ્યા હતા. એ લોકો ઘણી જગ્યાએ રજૂઆત પણ કરી, પરંતુ એનું નિરાકરણ નહીં આવતા. આજે અમે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે સ્થાનિક કોર્પોરેશનના અધિકારીઓને રજૂઆત કરવા જઈએ. ગઈકાલે જ્યારે કશ્યપભાઈને ફોન કર્યો તો કશ્યપભાઈએ કીધું કે આગળથી પાણી રોકવામાં આવેલું છે, તમે એ રીતે તમે ઉપર લેવલને રજૂઆત કરો. આજે જ્યારે સ્થાનિકોને ભેગા રાખીને કોર્પોરેશનમાં રજૂઆત કરવા જતા હતા તે દરમિયાન પોલીસની બે થી ત્રણ ગાડીઓ મોકલી અને જાણે અમે કોઈ તોડફોડ કરવા કે આતંક મચાવવા જતા હોય એમ પોલીસ મોકલી આપી અને રજૂઆત કરતા રોકવામાં આવ્યા. અને આ રહીશોનું કેવું છે, છેલ્લા ત્રણ વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે. જ્યારે સ્થાનિક કાઉન્સિલર કહે છે મને પરમ દિવસે જાણ કરવામાં આવી અને મેં આજે એમને સોલ્યુશન લાવવાનો પ્રયાસ કર્યો, તો અમારે એમ કેવું છે કે તમે રાજકારણને પર મૂકીને જનતાના કામ કરો. કોર્પોરેશનના અધિકારીઓને આટલું જ કેવું છે કે તમે ડાયરેક્ટ કોર્પોરેશનના અધિકારીઓને પણ રજૂઆત કરી શકો છો. જ્યારે સ્થાનિક કાઉન્સિલર ભાનજીભાઈ આવ્યા ત્યારે ભાનજીભાઈનું કેવું છે કે તમે અહીંના રહીશ નહીં. અમે રહીશ નથી, પણ અમે પ્રજાના સેવક તો છીએ ને, અમને પ્રજા દ્વારા જ બોલાવવામાં આવેલા છે.